નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકાના ઘણાદ ગામની અંદર ઘણાદ ગામના વતની અને સમગ્ર ભારત દેશની અંદર કાલી કામલીવાલા તરીકે ઓળખાતા બાબા ગણેશ બાબાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર જુદા જુદા રાજ્યોમાંથી પોતાના દિવ્યાંગ સ્વજનોને લઈ અને તેમના કુટુંબીજનો ઘણાદ ગામે પહોંચ્યા. ત્રિદિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યાની અંદર દરરોજ પોતાના દિવ્યાંગ સ્વજનોને લઈ અને શ્રદ્ધાળુ અને આસ્થાળુ ભક્તો ઘણાદ ગામ આવી રહ્યા છે. LAKHTAR તાલુકાના ઘણાદ ગામના વતની એવા ગણેશ બાબાનું નામ હાલમાં સમગ્ર ભારતની અંદર પ્રખ્યાત છે. જે લોકો દિવ્યાંગ છે તેવા દિવ્યાંગ લોકોને, જેઓને હાથ પગની તકલીફ છે તેવા લોકોને તેઓ સારવાર કરે છે અને તેઓને આગવી સૂઝબૂછ મુજબ તેઓ તેને જેના હાથ વળતા નથી હોતા, જેના પગ નથી હોતા અને ઊભા જ નથી થઈ શકતા તેવા લોકોને તેઓ હાલમાં તેમના દ્વારા જે થેરપી આપી અને તેઓને ઊભા કરવામાં આવે છે અને તેઓને ચાલતા પણ કરી દેવામાં આવે છે. આ થેરપી તેઓના જણાવ્યા પ્રમાણે તેઓને આ કામડી, તેઓ કાલી કામડી છે તે કાલી કામડી ઓઢ્યા પછી તેઓ આવે છે. તેઓ જ્યારે આ કેમ્પની અંદર આવે છે તે પહેલાં તેમના જે માતાજી છે તે માતાજીના દર્શન અચૂક કરવા જાય છે. દર્શન કરી અને ત્યાંથી તેઓ આશીર્વાદ મેળવી અને પછી આ કેમ્પની અંદર સારવાર કરે છે.